ગાંધીનગરના દહેગામના ઝાક ગામની હોસ્પિટલમાં રહેતા બસો વિદ્યાર્થીને ગઈ રાત્રિના ફૂડ પોઈઝનિંગ થયું. તાત્કાલિક અસરથી જિલ્લા કલેક્ટર મેહુલ દવે ઘટના સ્થળે દોડી ગયા. વિદ્યાર્થીની તબિયત અંગે પૃચ્છા કરી, તબીબો સાથે વિશેષ ચર્ચા કરી. તમામના બ્લડ સેમ્પલ અને યુરિન સેમ્પલ વિદ્યાર્થીઓના લેવામાં આવ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર જિલ્લાના દહેગામના ઝાક ગામની હોસ્ટેલના વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું હોવાની ઘટના સપાટી ઉપર આવી છે. હોસ્ટેલમાં રહેતા બસોથી વધારે વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થતાં તાત્કાલિક અસરથી તેમને દવાખાને ખસેડવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓની તબિયત સ્થિર હોવાનું ડૉક્ટરે જણાવ્યું હતું. ફૂડ પોઈઝનિંગનો ભોગ બનેલા તમામ વિદ્યાર્થીઓ તબીબની દેખરેખ હેઠળ અત્યારે સારવાર લઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના યુરિન અને બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર મેહુલ દવેને આ માહિતી મળતાની સાથે તાત્કાલિક કાફલા સાથે હોસ્પિટલ પહોંચ્યા હતા. દાખલ થયેલા તમામ વિદ્યાર્થીની મુલાકાત કરી તેમની તબિયતની પૃચ્છા કરી હતી. કલેક્ટર મેહુલ દવેએ બાળકોની સારવાર અંગે પણ વિશેષ માહિતી મેળવી હતી. તબીબો સાથે ચર્ચા વિચારણા કરી હતી. કોઈપણ પ્રકારની વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે પ્રકારની જોવા કલેક્ટરે સૂચના આપી હતી. બસોને વધારે વિદ્યાર્થી કે જેઓ હોસ્ટેલમાં રહે છે તેમને આ ફૂડ પોઈઝનિંગ થયું હોવાની ઘટના સપાટી ઉપર આવી છે. જમવામાં કોઈ વસ્તુ આવી હોય તેવું પ્રાથમિક તારણ જોવા મળ્યું છે.
બપોરે આજે શાક ખાધું હતું, દાળ, ભાત, છાશ અને પૂરી ખાધી.
પછી શું થયું?
પછી છાશ, બસ.
તમને શું થતું હતું આંખોમાં?
મને આંખમાં પ્રોબ્લેમ થઈ હતી, કેમ કે આંખ દુખતી હતી અને નજીકની કંઈ દેખાતું નહોતું નજીકનું.
હવે કેવું છે?
હવે હવે હજી દેખાતું નથી, નજીકનું કાંઈ દેખાતું જ નથી.